નમસ્કાર મિત્રો, વાઇલ્ડલાઇફ સ્ટોરીઝમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક એવા પક્ષીની વાત કરવાના છીએ જેની સુંદરતાની પાછળ એક શાશ્વત અને દુઃખદ પ્રેમકથા છુપાયેલી છે. આ છે બ્રાહ્મણી ડક માઇનસ, જેને ભારતીય સંસ્કૃતિમાં ચક્રવાક અથવા ચકવો ચકવી તરીકે ઓળખવામાં આવે છે. તેમની તીવ્ર વફાદારી જોઈને તમને સવાલ થશે કે આખરે એવું તે શું બન્યું કે આ પ્રેમી યુગલ અમર પ્રેમની સાથે વિરહનો શાપ પણ લઈને ફરતું હશે? લોકવાયકા મુજબ ચક્રવાક અને ચકવી એવા પ્રેમીઓ હતા જેમને કોઈ ભૂલના કારણે એક ભયંકર શાપ મળ્યો. આ શાપ એવો હતો કે દિવસ દરમિયાન તો તેઓ એકબીજાની સાથે રહેશે, પ્રેમ કરશે અને ખુશીથી ફરશે, પરંતુ સૂર્યાસ્ત થતાં જ તેઓ એકબીજાથી વિખૂટા પડી જશે. રાત પડતા જ નદી કે તળાવની બંને બાજુ એકબીજાથી દૂર રહીને આખી રાત તેઓ ચક્રવાક, ચક્રવાક અને ચકવી, ચકવી કહીને એકબીજાને પોકારે છે, પરંતુ નદી પાર કરીને મળી શકતા નથી. વિચાર કરો, આખી રાત માત્ર એકબીજાનો અવાજ સાંભળવાનો, પણ સ્પર્શ ન કરી શકવાનો. તેઓ આખી રાત વિરહની વેદનામાં પસાર કરે છે અને સૂર્યોદય થતાં જ ફરી મળીને ખુશ થાય છે. તેમની આ કહાની પ્રેમની તીવ્રતા અને વિરહની પીડાનું ઉત્તમ ઉદાહરણ છે. મિત્રો, જો કે આ એક લોકવાયકા છે, પરંતુ વાસ્તવિકતા પણ એટલી જ રોચક છે. બ્રાહ્મણી ડક પક્ષી જીવનભર એક જ જોડીદાર સાથે રહેવા માટે જાણીતું છે. તેમનો વફાદાર સ્વભાવ જ તેમને ચક્રવાકની ઓળખ આપે છે. તેઓ ખાસ કરીને શિયાળામાં ભારતના તળાવો અને જળાશયો પર જોવા મળે છે. તેમનો રંગ નારંગી બદામી હોય છે અને નર પક્ષીની ગરદન પર કાળી રિંગ હોય છે. તેઓ તેમના મોટા કદ અને ઊંચા, ટ્રમ્પેટ જેવા અવાજ માટે જાણીતા છે. તો મિત્રો, જ્યારે પણ તમે કોઈ તળાવના કિનારે આ સુંદર પક્ષીઓની જોડીને જુઓ, ત્યારે માત્ર તેની સુંદરતા જ નહીં, પણ તેની આ દુઃખદ પ્રેમ કહાનીને પણ યાદ કરજો. તેમનો અવાજ કદાચ વિરહ નહીં, પણ જીવનભરના સાથની પ્રતિબદ્ધતા દર્શાવે છે. વાઇલ્ડલાઇફ વિશે આવી વધુ રોચક કહાનીઓ અને માહિતી જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. મળીએ છીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો અને વન્યજીવોની કાળજી લો. આભાર.